જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાનું છે સુગારા.
તો મિત્રો, સમસ્ત ભાલિયા પરિવાર દ્વારા અહીંયા 35માં શાંતિ યજ્ઞનું આયોજન કરેલું હતું અને મહાપ્રસાદી પણ હતી. તો આપણે પણ પ્રસાદી લેવા બેસી ગયા અને પ્રસાદીમાં ગુંદી ગાંઠિયા, દાળ ભાત, શાક અને છાશ. મિત્રો, આ છે સુગારા ધામ આઈશ્રી ખોડિયારમાં, જ્યાં ઘાઘડિયા ગુનાની કાંઠે બિરાજે છે ખોડિયાર માતાજી. તો મિત્રો, મંદિર પરિસરમાં એન્ટ્રી કરતા જ્યાં ખોડિયાર માતાજીની મગરની સ્થાપના કરેલી છે. અહીંયા મિત્રો ખોડિયાર માતાજીની માનતાઓ પણ આવે છે અને માનતામાં લાપસી માને છે. અને અહીંયા ખોડિયારમાંનું સ્થાનક છે. તો મિત્રો, આ છે ઘાઘડિયો કુનો અને જો સામે બધા ભેખે નાહી રહ્યા છે. તો મિત્રો, તડકો બહુ થઈ ગયો હતો અને આપણે પછી માર્યો ઘાઘડિયા કુનામાં ઠેકડો. અને મિત્રો, અહીંયા કંઈક નાવાની મજા જ અલગ આવે છે. અમે બધા ફ્રેન્ડ સર્કલ સાથે આવેલા હતા.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે સુગારા પ્રસાદી લઈ લીધી, માતાજીના દર્શન કરીને હવે ફાઇનલી આપણે ઘરે જઈ રહ્યા છીએ. આ બધા જુઓ.
પરમેશ્વર ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યોહમ તદસ્નાत् મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત્ પૂજન અર્ચન ક્રિયા ભક્તિ મંત્ર તંત્ર કોઈ પણ અમે જાણતા નથી. પગે લાગવાનું. હરે નમઃ, હરે નમઃ, હરે નમો નમઃ.
તો મિત્રો, આપણે સુગારાથી જગતિયા, જ્યાં જગડુસાનું જગતિયા કહેવાય, ત્યાં આવ્યા. અહીંયા અખંડ જ્યોત સતત માટે 24 કલાક માટે ચાલુ હોય છે. અને અહીંયા આવેલું છે હરસિદ્ધિ માતાજીનું મંદિર. અને આ જગડુસાના જગતિયાનો ઇતિહાસ કંઈક આવો છે. અને નીચે તો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે મળશું નવા આગલા વ્લોગમાં.